માનનીય સરકારશ્રીમાં પણ કરી છે કે ભાઈ, મારું બોટાદ જે છે એને એક જીનિંગ અને સ્પિનિંગ સ્પેશિયલ ઝોન જાહેર કરી અને આયા મોટા ઇન્ડસ્ટ્રી સ્પિનિંગ માલિકોને, જીનિંગ માલિકોને રાહત આપવામાં આવે તેવી પણ સરકારમાં એક માંગણી પડી છે. ટૂંક જ સમયમાં સરકાર આના વિશે પોઝિટિવ નિર્ણય પણ લેવા જઈ રહી છે.
ઉમેશભાઈ, ખેડૂત મહાસભા ઘટના કેવી રીતે જોવો?
જે રીતના છેલ્લા બે દિવસમાં વિવાદ થયો હતો કે ભાઈ, ખેડૂતોનો જે કપાસ લઈને આવે છે ત્યાં અમુક વેપારીઓ દ્વારા કે અમુક કમિશન એજન્ટો દ્વારા કરદો કરવામાં આવે છે, તેની પણ માર્કેટિંગ યાર્ડને ચેરમેનશ્રીએ કડક સૂચના આપી દીધી છે કે ભાઈ, જો આવા કરદા કરવામાં આવશે તો એનું વેપારીઓનું કોઈ પણ હશે એનું લાયસન્સ રદ કરવામાં આવશે અને જરૂર પડે તો પછી ગુના પણ દાખલ કરવામાં આવશે. એટલે કડક પગલાંનો આદેશ પણ આપ્યો છે. કોઈ પણ ખેડૂતો હોય, એ બોટાદનો ખેડૂત હોય કે આજુબાજુના બીજા જિલ્લાના ખેડૂતો હોય, ખરેખર આ માર્કેટિંગ યાર્ડમાં બોટ છે, અમારું બોટાદ તાલુકાનું માર્કેટિંગ યાર્ડ નાનું એવું જ છે, કારણ કે તાલુકા પૂરતું જ માર્કેટિંગ યાર્ડ છે. તેમ છતાં પણ આજુબાજુના છ જિલ્લાના ખેડૂતો એનો પોતાનો કપાસ વેચવા એ બોટાદ આવે છે. એ એટલા માટે આવે છે કે હર હંમેશ આખા ગુજરાતમાં જો સૌથી વધુ કપાસનો ભાવ દેતું હોય ને તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે. ગુજરાતમાં જે અન્ય માર્કેટિંગ યાર્ડો જે છે એની કરતાં પચીસ રૂપિયા, પચાસ રૂપિયા મણે વધુ હોય છે આખા ગુજરાત કરતાં. અને બીજું બોટાદ જ એક માર્કેટિંગ યાર્ડ એવું છે કે